નમસ્કાર મિત્રો, આજે છે અગિયાર સપ્ટેમ્બર. વરસાદ બંધ થયા અને આજે ચોથો દિવસ છે, છતાં પણ અત્યારે આપણે આવી ગયા છીએ થરાદ તાલુકાના ઘંટીયાળી ગામની અંદર. તમે અહીંયા જોઈ શકો છો આ ખેડૂત જે છે એનું ઘર છે અને આ બાજુ તમે જુઓ તો પશુપાલન જે કરે છે ઢોરો માટેનું અહીંયા શેડ બનાવેલું છે. તો શેડની અંદર પણ અત્યારે ઘૂંટણસમા પાણી છે. અહીંયા આગળ તમે જુઓ તો ખેડૂતનો ખરીફ પાક જે બાજરીનો પાક અહીંયા ઊભો છે, એટલે પાણીની અંદર અત્યારે પૂરેપૂરું ગરકાવ છે. પેલી બાજુ એમનો જે સૂકો ચારો છે એની અંદર પણ અત્યારે પાણી પૂરેપૂરું ભરાઈ ગયું છે. ઘર એમનું થોડું મતલબ પ્લિન્થ લેવલ કરેલું છે એટલા માટે ઘર સેફમાં છે, બાકીનું બધું જ અત્યારે પાણીની અંદર છે. કોઈ પણ તમે જો કે આ ભેંસોની જે ઠોણ છે આપણે કહેવાય, શેડ પણ પૂરેપૂરું પાણીમાં છે. આ બાજુ એમનો પાક પણ પાણીમાં છે. તો આજે ચાર ચાર દિવસ થયા છે છતું છતાં પણ હજુ સુધી પાણી ઓસરવાનું નામ પણ લેતું નથી. તો તમે મિત્રો જોઈ શકો છો. તો આજે આ ઘરના જે ખેડૂતો છે તો અહીંયા આજુબાજુના જે પાંચ છ ખેડૂતો છે અહીંયા અત્યારે અહીંયાથી બધું જ ઢોર અને ઘરવખરી લઈને બીજે જવા માટે અત્યારે મજબૂર બન્યા છે. તો તમે અત્યારે જોઈ શકો છો થરાદ તાલુકાના ઘંટીયાળી ગામની અત્યારે આપણે તમને હાલત હું બતાવી રહ્યો છું. તો આ પ્રકારની જે કુદરતી આપત્તિઓ આવે આવે એનાથી આપણે સાવચેત રહેવા માટે સૌથી પહેલાં તો આપણે બધું જ ઊંચાણની અંદર રહેવાનું આવું બધું પસંદ કરતા હોઈએ છીએ. અહીંયા જો તમે લાઇટના થાંભલા પણ પડી ગયા છે, તો લાઇટ આવવાની પણ કોઈ જ સંભાવના અત્યારે નથી. આ બાજુ સૂકો ચારો પણ તમે જોઈ શકો છો, બધું જ પાણીની અંદર અત્યારે પડ્યું છે. ઘણા બધા લોકો અત્યારે જે પાણીની અંદર છે એમની બહુ હાલત ગંભીર છે. તો અત્યારે તમે જોઈ લો આ પાણી છે, અહીંયા પાણીનો ટાંકો છે, બધું જ અત્યારે પાણીમાં છે. અહીંયા તમે જોઈ શકો છો પૂરેપૂરો બાજરી અને જુવારનો પાક અત્યારે પાણીની ની અંદર ગરકાવ છે. પાણી પણ કેટલા બધા ઊંચા છે તમે અહીંયા જોઈ શકો, ત્રણ ત્રણ ફૂટ જેટલું પાણી તમને અહીંયા દેખાતું હશે વિડીયોમાં તમે જોઈ શકો. અત્યારે આપણે આવી ગયા છીએ ઢાબા ઉપર. ઢાબા ઉપરથી તમને પૂરા આ બાજુના ખેતરનો વ્યૂ બતાવીએ. પેલી બાજુ આખું ઘર પાણીની અંદર છે. એ ઘર જે તમને સામે ઘર દેખાય છે એની અંદર છે આંગણાને ઓસરીમાં બધે જ જગ્યાએ પાણી પાણી છે. અત્યારે આપણે જે ઊભા છે એ ઘર છે ઘંટીયાળી, થરાદ તાલુકાનું ઘંટીયાળી ગામ કરશનભાઈ પટેલના ઘરે આપણે ઊભા છીએ. પેલી બાજુ એરંડાનો પાક જે છે એ પણ પાણીમાં છે. તમને અત્યારે ખ્યાલ હશે મતલબ મિત્રો કે આપણે એક એકરની અંદર એરંડાનો જે પાક હોય એની અંદર અત્યારે અત્યાર સુધીનું વાત કરું તો દસથી પંદર હજારનો ખર્ચ આપણે કરી ચૂક્યા છીએ. તો એ પૂરેપૂરો ખર્ચ અત્યારે પાણીમાં છે ને એ એરંડાનો પાકની અંદરથી ઉત્પાદન આપણે કેટલું બધું મળતું હોય છે તો એ ખેડૂતનું બધું જ પાણીમાં છે, તમે જોઈ શકો છો. બાકી સરકારને વિનંતી છે કે સારું એવું વળતર ખેડૂતોને યોગ્ય રીતે સર્વે કરીને મળે એટલી જ અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.